ધો. 8, વિષય ગણિત, પ્રકરણ 8, બૈજિક Padavali અને Nityasam. તો તેમાં આજે આપણે દેખીશું ચલ એટલે શું? તો કે ચલ મીન્સ વેરિયેબલ હોય તે. વેરિયેબલ એટલે શું? કે જેની કિંમત બદલાયા કરે તે. ચલ મીન્સ ચાલ ને ભાઈ આપણે અહીંથી થઈ જઈએ, ચાલ ને ભાઈ આપણે અહીંથી અહીં આવીએ, ચાલ ને ભાઈ આપણે અહીંથી ત્યાં જઈએ. મતલબ હંમેશા એ ચાલતો વ્યક્તિ હોય, ફર્યા કરતો વ્યક્તિ હોય. મીન્સ ચલ એ ફર્યા કરશે, જ્યારે અચલ એ ફરતું નથી. અચલની કેવી વેલ્યુ હશે? ફિક્સ વેલ્યુ હશે. હવે અચલની વાત કરીએ તો અચલ ફિક્સ વેલ્યુ હોય, બદલાય ના તેની કિંમત. પણ તમે કહેશો કે સાહેબ ચલ શું છે અને અચલ શું છે? તો કે ચલ આપણે અંગ્રેજીમાં ધારીએ છીએ ને, આપણે અંગ્રેજીમાં એબીસીડી આવે એક્સ વાય ઝેડ, તો એથી ઝેડ લગીની. પણ એથી ઝેડ એટલે કઈ? બીજી એબીસીડી. કઈ એબીસીડી? બીજી એબીસીડી. જે પણ તમે ધારો તેને ચલ કહેવાય. અચલ એટલે શું? તમે કોઈ પણ કિંમત ધારો, જેમ કે 5 ધારો, -5 ધારો, 7 ધારો, -8 ધારો, 0 ધારો વગેરે શું છે? એક પ્રકારનું અચલ. હવે પદ શું છે? તો કે ચલ અને અચલના ગુણાકારથી શું બને છે? પદ બને. શું બને છે? ચલ અને અચલના ગુણાકારથી શું બને છે? પદ બને. જેમ કે આ દેખો, આ અચલ છે, -7 અચલ છે ને, -7 અચલ છે અને એક્સ છે તે ચલ છે, તે ચલ છે, એની કિંમત બદલાયા કરે, બરાબર. -7 વાયનો વર્ગ આ એક પદ છે, 13 એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ આ પણ એક પ્રકારનું પદ છે. મતલબ ચલ અને અચલના ગુણાકારથી અથવા ચલ અને અચલના જોડાણથી શું બને? પદ બને. ચલ અને અચલના જોડાણથી શું બને? પદ બને. પદને સરવાળા કે બાદબાકી જોડવાથી શું મળે આપણને? Padavali બને. શું મળે? Padavali મળે. એને સરવાળાથી જોડવું કે એને બાદબાકી જોડવું, શું મળે આપણને? Padavali. શું મળે? Padavali. જેમ કે દેખો, -7 એક્સ માઇનસ સાત વાયનો વર્ગ વત્તા 13 એક્સનો વર્ગ વાય વર્ગનો વાય વર્ગ ઇન્ટુ ઝેડ. તો પદના આધારે પ્રકાર, તો કેટલા પ્રકાર છે? દેખો આપણે એક પદી છે, દ્વિપદી, ત્રિપદી, બહુપદી. એક પદીમાં માત્ર કેટલા પદ હશે? એક જ. દ્વિપદીમાં માત્ર કેટલું પદ? બે જ. ત્રિપદીમાં માત્ર કેટલું પદ? ત્રણ. બહુપદી તો કે બે કે તેથી વધુ પદો હોય. બહુપદી કે બે કે તેથી શું હોય? વધુ પદો હોય, પણ તેનો સહગુણક 0 ના હોવા જોઈએ. જો સહગુણક 0 હોય તો સિમ્પલ એ નોર્મલ થઈ જાય પાછું, બરાબર. સહગુણક 0 હોય તો કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 સાથે કરો, જવાબ શું આવે? 0 આવે. ઓકે, હવે આ દેખો, આ વસ્તુ ખાસ તમારે પહેલાં સ્વાધ્યાય 7.1માં બહુ કામ લાગશે, એટલે કમ્પ્લીટ અહીં ફોકસ આપજો. ચલ અને અચલ આપણે ભણ્યું, તેમજ પદ એટલે શું તે પણ ભણી ગયા. ચલ શું છે? કોઈ પણ અંગ્રેજીની બીજી એબીસીનો મૂળાક્ષર, તેને શું કહેશું આપણે? ચલ કહેશું, બરાબર. ચલની કિંમત બદલાયા કરે છે, અચલની કિંમત બદલાય નહીં. મીન્સ અચલ કેવો હોય? ફિક્સ હોય, બરાબર. અને તેને તમે કીધું કોઈ પણ સંખ્યા તમે ધારી શકો અચલ તરીકે. ઓકે, હવે આગળ વધીએ તો દેખીએ સજાતીય પદ. તો કે ચલ અને ચલની ઘાતાંક શું હોય? સમાન હોય. જેમ કે અહીંયા આગળ મેં બે પદ કીધા છે, નવ એક્સ અને માઇનસ દસ એક્સ. તો નવ એક્સ, તો નવ એક્સમાં જો એક્સની કોઈ ઘાત ના હોય તો એક તો હોય જ, એક્સની કોઈ ઘાત ના હોય તો એક તો હોય જ, અહીં પણ એક્સની કોઈ ઘાત ના હોય તો એક તો હોય જ. તો દેખો ચલ બંનેમાં કયો છે? એક્સ. બંનેમાં ચલ કયો છે? એક્સ. અને ચલની ઘાત કેટલી છે? એક એક છે ને, અહીં એક છે, અહીં એક છે. આપણે આ 9 ને માઇનસ દસ નથી દેખવાનું, આપણે ફક્ત શું દેખવાનું? ચલ દેખવાનું. તો ચલ આમાં કયો છે? આમાં એક્સ છે, આમાં કયો છે? આમાં એક્સ છે. ચાલો, ચલ તો સમાન છે. Step 1 clear. ના we go on to second step. તો દેખીએ આપણે આમાં કેટલો છે? એક ઘાત. આમાં કેટલી ઘાત છે? એક ઘાત. ઓકે, તો બંનેમાં ઘાત ઘાત પણ સમાન છે, તેથી આને કહેવાય સજાતીય પદ. તેમાં બીજું ઉદાહરણ દેખીએ, 7 એક્સનો વર્ગ ઇન્ટુ વાય અથવા સાત, જો આને આવી રીતના પણ લખાય, 7 એક્સનો વર્ગ, તો અને 7 ગુણ્યા એક્સનો વર્ગ ગુણ્યા વાય. હજુ આને આવી રીતના પણ લખાય, 7 ગુણ્યા એક્સનો વર્ગ એટલે એક્સને કેટલી વખત લખાશે? બે વખત. એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, આ રીતે પણ લખાય. સમજ પડે છે ને શું કહેવા માંગુ છું? ઓકે, મતલબ કે સંબંધ શાનો હશે? ગુણાકારનો. કયો? ગુણાકારનો. તો દેખો, 7 એક્સનો વર્ગ ઇન્ટુ વાય અને 91 વાય ઇન્ટુ એક્સ વર્ગ. તો અહીં પણ દેખો, ચલ ચલ સમાન દેખાય છે તમને. જો અહીં એક્સનો વર્ગ છે, અહીં પણ એક્સનો વર્ગ છે, ગુણાકારમાં છે, અહીં આગળ છે, અહીં પાછળ છે, કોઈ વાંધો નહીં. તમે 1 ગુણ્યા 2 કરો તો એ જવાબ 2 આવે અને 2 ગુણ્યા 1 કરો તો એ જવાબ શું આવે? 2 આવે. મગજમાં ઉતરે છે ને શું કહેવા માંગુ છું? 1 દુ દુ થાય અને 2 1 પણ 2 જ થવાના છે, બરાબર? હવે દેખો, 91 વાય એક્સનો વર્ગ, તો આમાં વાયની કેટલી ઘાત છે? એક ઘાત. આમાં પણ વાયની કેટલી ઘાત છે? એક ઘાત. આમાં એક્સની કેટલી ઘાત છે? બે. આમાં એક્સની કેટલી ઘાત છે? સમજ પડી સજાતીય પદ કોને કહેવાય? મગજમાં ઉતરી ગયું એકદમ કમ્પ્લીટ. આ એકદમ થિયરી છે ભાઈ, સ્કૂલમાં આવી રીતના ભણાવે તો ખૂબ ભયો ભયો થઈ જાય, મજા આવી જાય. ઓકે, હવે ધ્યાન નહીં. વિજાતીય પદ, તો કે ચલ અસમાન હોય અથવા ચલના ઘાત શું હોય? અસમાન હોય. જો આમાં એવું નહીં કીધું કે ચલ અસમાન હોય, બરાબર? ચલના ઘાત પણ અસમાન હોય તો પણ વિજાતીય પદ, અને ચલ અસમાન હોય તો પણ વિજાતીય. એકલું એવું નહીં કીધું કે ચલ અસમાન હોય, ચલ સરખા હોય પણ ચલના ઘાત પણ અલગ અલગ હોય તો તેને વિજાતીય પદ કહેવાય. મને સિમ્પલ ભાષામાં તમારે યાદ રાખવાનું છે, સજાતીય પદે કહે તો કે ચલ અને ચલની ઘાત બંને શું હોવું જોઈએ? સમાન. ચલ પણ સમાન હોવા જોઈએ અને ચલની ઘાત પણ સમાન હોવી જોઈએ. પણ વિજાતીય પદમાં જો ચલ અલગ પડી ગયા, ચલ અલગ પડી ગયા તો વિજાતીય પદ, ચલની ઘાત પણ અલગ પડી ગઈ, ભલે ચલ સરખા છે પણ ઘાત અલગ છે, એકમાં એક ઘાત છે, બીજામાં ત્રણ ઘાત છે, તો એ વિજાતીય પદ ગણાશે. સમજ પડે છે ને શું કેવું છું? હવે આગળ -9 વાયનો વર્ગ અને -7 એક્સનો વર્ગ. દેખો, પહેલાં આપણે વાત કરીએ તો અહીં વાય છે, અહીં એક્સ છે, ચલ અલગ અલગ છે, થઈ ગયું વિજાતીય પદ. આગળ જો વધારની જરૂર જ નથી. હવે આપણે દેખીશું, પેલા પગથિયે આવી જવાનું. -9 એક્સ વાય, 9 એક્સ, એક્સનો વર્ગ વાયનો. તો ચલ ચલ કેવા છે આમાં? ચલ ચલ કેવા છે? સરખા. ચલ ચલ સમાન છે, ચલ ચલ સરખા છે, પણ ચલની ઘાત અહીં કેટલી છે? કશું નથી તો કેટલી હોય? એક. અહીં કેટલી છે? એક. તો અહીં એક્સની ઘાત એક છે, પણ અહીં એક્સની કેટલી છે? બે. થઈ ગયું પૂરું પિક્ચર, પૂરું. તો તમારે આગળ જવું હોય તો કે અહીં ચલની એક ઘાત છે, આ ચલની બે ઘાત છે, તો વિજાતીય પદ અને કહીશું. મગજમાં ઉતર્યું એકદમ, સમજ પડી ગઈ? તો આગળ વધીએ. હવે દેખો, આગળ તમારે આગળ સ્વાધ્યાય 7.1નો જે પણ દાખલો ગણવાનો છે આપણે, તે આની મદદથી જ ગણાશે કે સજાતીય પદોના સહગુણકનો સરવાળો કે બાદબાકી થાય. સજાતીય પદ ચલ ચલ સમાન હોય અને ચલની ઘાત પણ સમાન હોય તો તેના સરવાળા કે બાદબાકી થાય, પણ વિજાતીય પદોના સહગુણકોનો સરવાળા કે બાદબાકી થાય નહીં. આટલું મગજમાં ઉતાર લેવાનું. આ થિયરી તમારે છે ને આટલું ભણાવું ત્યાં પછી તમારે લખી લેવાની છે દેખી દેખીને, બરાબર છે? હા, અને ત્યાં પછી ટ્રાય કરજો કે મેક્સિમમ આજે જેટલું પણ ભણ્યા ને તેને છેલ્લી 5 મિનિટમાં મોડે લખજો, જેટલું લખાય તેટલું. એવું નથી કે તો બધું બે લાઈન લખાય ને તો બે લાઈન બહુ થઈ ગઈ, એક લાઈન લખાય ને તોય કંઈ વાંધો નહીં, પણ એક લાઈન સાચી હોવી જોઈએ પછી. હા, ઓકે. અને તમે આખું પાનું લખો તો એ ખોટું પડે, ભૂલ પડે, કોઈ વાંધો નહીં, પણ આખું પાનું લખવાનું ટ્રાય પણ કરજો એવો, બરાબર છે? હવે આપણે આગળ ભણીશું.